તો જો, ત્રણેય બંદરો બેસી ગયા છે એક જ મોબાઈલમાં 2v3 રમવા, હે ને? કે વરસાદ પડે છે? ક્યાં વરસાદ? ઓ ભાઈ સાહેબ, વાતાવરણ તો જો કેવું થઈ ગયું છે. ઓ my God! તો ગાઈસ, પોકેમોન કાર્ડ આવી ગયા છે અને તમે જુઓ, આખો ડબ્બો ભરીને પોકેમોન કાર્ડ છે. મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અમારા દક્ષુભાઈ આવી ગયા છે અને આ જેનુસભાઈ જુઓ, એમની મસ્તી જુઓ. ઊભો થઈ જા, ચાલ. ગાંડા, આવું નહીં કર. જેનિસ, શું સરપ્રાઈઝ છે? ઓ ભાઈ સાહેબ, જો જેની કેટલા ખુશ થઈ ગયો. કોને ખબર ગાઈસ, મારા જેનિસને પોકેમોન કાર્ડ એટલા ગમે, એટલા ગમે ને કે એની કોઈ હદ નથી, બોલો. અને તોફાની તો, ઓ માં, વાગ્યું. તો ગાઈસ, પોકેમોન કાર્ડ આવી ગયા છે અને તમે જુઓ, આખો ડબ્બો ભરીને પોકેમોન કાર્ડ છે. પપ્પાએ લઈ આપ્યા. આખો ડબ્બો ભરીને પોકેમોન કાર્ડ છે, જુઓ. તો બી આ લોકો ધરાતા નથી. ઓહો હો હો, જો તો કેટલા પોકેમોન કાર્ડ છે આ લોકો પાસે, છે ને? આટલા બધા પોકેમોન કાર્ડ છે ને.
તમે પાંચ લાવેલા એ.
હા.
પાંચ પેકેટ લાવેલા એ.
ઓકે.
હજી છ લાવ્યા એટલે 11 થઈ ગયા ટોટલ. આ છ.
ઓકે.
બીજા બધા ગણ કેટલા છે? અંકિતને એ મૂકી દે, એ નહીં.
મારા બંને બચ્ચાઓને પોકેમોન કાર્ડ એટલા પ્યારા છે ને કે એની કોઈ હદ નથી. કમસે કમ આ મહિનામાં મેં 300-400 રૂપિયાના પોકેમોન કાર્ડ તો જેનિસને જ લઈ આપ્યા છે અને દક્ષ અત્યારે પાછો લઈને આવ્યો, એના પપ્પાએ લઈ આપ્યા, ટ્યુશન ગયો હતો ને ત્યારે. હવે કાઉન્ટ કરવા બેઠો જો. હવે અલા, બસ કરો. એ જેનિસ, દક્ષ. તો ગાઈસ, મસ્ત વાતાવરણ થઈ ગયું છે, વરસાદ પડ્યો પણ વરસાદ આવતો નથી અને છોકરાઓ ગયા છે નીચે રમવા. હવે હું શું રસોઈ બનાવું ને કંઈ ખબર નથી પડતી. ક્યારની વિચારું છું શું બનાવું, શું બનાવું, શું બનાવું, પણ કંઈ આઈડિયા જ નથી આવતો યાર, શું બનાવું. હવે ફ્રીજમાં જે પડ્યું હોય ને તે બનાવી દઈશ. I think ફ્રીજમાં તો ભીંડા અને પરવર બે છે, તો ભીંડા અત્યારે બનાવી દઉં, પરવર કાલ બપોરે બનાવીશ. છોકરાઓ નીચે રમવા ગયા છે અને ઘરમાં તમે જુઓ, બધું ભડાભૂટ પડ્યું છે. હવે બધું સાફ કરું, વાસણ ગોઠવું, કપડાં લઉં અને પછી રસોઈ બનાવીએ. તો ચાલો. મારા દીકરા તો કેટલો પલરીને આવી ગયો, બાપરે. નાવા. વરસાદ પડે છે? ક્યાં વરસાદ? ઓ ભાઈ સાહેબ, વાતાવરણ તો જો કેવું થઈ ગયું છે. ઓ my God, વરસાદ પડ્યો એવું વાતાવરણ થઈ ગયું છે. લા એ આપણી ગેલેરીમાં, જલ્દી ગેલેરીમાં જોઈએ, બહુ મસ્ત વ્યૂ આવશે. ચાલ દક્ષ, ચાલો ભાગો, ગેલેરીમાં ભાગો, ગેલેરીમાં. અંધારું, અંધારું, અંધારું આવ્યું, અંધારું.
હે?
રિવ્યુ.
ઓ ભાઈ શાહ, my God. એ ઉપર નહીં ચડવાનું, ઉપર નહીં ચડવાનું. તો ગાઈસ, જુઓ અમારી ઓહો, આ બાજુ બહુ ચડ્યું છે દક્ષ.
ક્યાં દેખાડો?
તો ગાઈસ, બહુ જ વરસાદ ચડ્યો છે. હવે એક કલાકમાં મને એવું લાગે છે કે અહીંયા પહોંચી જશે અને ખતરનાક વરસાદ પડવાનો છે. આ છોકરાઓ જો ગરમીના કેટલા પલળી ગયા છે બિચારા. તો ગાઈસ, ચણા લોટ અને દૂધી, ચણાનો લોટ, દૂધી અને રવાનું ખીરું મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે આના પુડલા બનાવવાના છે. રવો નાખ્યો છે તો થોડી વાર પલળવા મૂકી દઉં. અને છોકરાઓ માટે ભાખરીનો લોટ બાંધ્યો છે, ભાખરી બનાવવાની છે. હવે કેમ દોડામ દોડ કરો છો? હે? હા, તમે લોકો કેટલા પલળી ગયા છો યાર, જો તો ખરો. હે દીકુ, એસી ચાલુ કરવી છે એમ?
ના.
તો?
બહાર જાઓ.
તો ગાઈસ, બહુ જ ગરમી છે, બહુ જ ગરમી છે, એની કોઈ હદ નથી. જો એમ જ અહીંયા 5 નંબર પંખો ચાલે છે ને તો પણ જો કેટલો પસીનો થાય છે. છોકરાઓ નીચેથી રમીને આવ્યા તો પણ આખા પલળી ગયા. અને વરસાદ ચડ્યો છે, તમે જોયું, ભયંકર ચડ્યો છે. જો પડશે ને તો બહુ મજા આવી જશે, ઠંડક થઈ જશે. અને આજે યાર જો આટલું જ પાણી પીવાયું છે. 4 લીટર મારે પાણી પીવાનું છે, પણ આજ તો લીટરે કે 1.5 લીટરે પૂરું નથી થયું. રોજ આ બે બોટલ પૂરા થઈ જાય, આજે અડધો પણ પૂરો નથી થયો, બોલો.
શું બનાવો છો?
હે, ભાખરીને ગોળ કીધું હતું ને તે.
મારા માટે.
જો મેં પૂડા બનાવ્યા છે પેલા ચણા લોટના, તું ખાય છે તે તને ભાવે છે? તને ને તારી માટે તો ભાખરી. તને તો ભાવે છે ને બેટા? તને તો ભાવે છે ને ચણા લોટના પૂડા બેટા? ઓ ઓ ભાઈ, કેમ તું પેલા પૂડા ખાતો તો, કેચઅપના પૂડા? જો ના પાડી છે પપ્પાએ બોલ રમવાની, ઘરમાં કલર કરાવ્યો છે. હા, પવન બી બહુ મસ્ત ઠંડો છૂટ્યો દક્ષ.
ભડકો દેખાવ, ઇલેક્ટ્રિશિયનનો ભડકો છે.
ઇલેક્ટ્રિશિયનનો ભડકો થયો? એ પછી શું થયું? ચોર આયા હતા, કઈ વાત મળી?
એ હું નવા વિકેટ.
તો જેનીશભાઈ ઘરમાં આવીને તરત મોબાઈલ લઈ લીધો અને પોકેમોન કાર્ડ લઈ લીધા. ઓ ભાઈ, એના કરતાં નાઈને ફ્રેશ થઈ જા ને ભાઈ. તું મારા દુપટ્ટાથી પસીનો લૂછે છે તો. આળસુના પીર છો હારા તમે લોકો. નીચેથી આવીને ફટાફટ હાથ પગ ધોઈ કાઢવાના, નહીં લેવાનું, એવું એટલું શું કહેવાનું હોય બેટા? એટલી ખબર ના પડે? હવે તમે મોટા થઈ ગયા, નાના નથી. આ હા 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 હા, તારા પગ જો, આ સોફા કેવા ગંદા થાય. ઓ બાપરે બાપ, જા તું પહેલા ઊભો થા, જા હાથ પગ ધો પહેલા. ગાઈસ, બંને ભાઈઓ મસ્ત જમવા બેસી ગયા છે. આ ગોળ ભાખરી ખાય છે અને અમારા જેનીશભાઈ કેચઅપ અને ચણા લોટનું પૂડું ખાય છે. હે ને જેનું? ભાવ્યું બેટા? સારું છે? ઓકે, ચાલો જમી લો. હા, તો હું પણ દહીં અને પૂડું જમી લઉં. તો ગાઈસ, ફાઇનલી વરસાદ તો પડી ગયો, પણ દરવાજા બંધ હતા ને ખબર નથી, પણ જો નીચેનો રોડ છે ને એ બધો ભીનો ભીનો લાગે છે. અમારા હસબન્ડજી આવી ગયા છે. શું લાયા આટલા મોટા થેલામાં? ઓય હોય હોય હોય, વરસાદ પડ્યો એટલે બેગ, લેપટોપની સેફટી માટે આવડો મોટો થેલો પેક કર્યો, બોલો.
ભાઈ ભાઈ, અને આ જો કુદામકૂદ ચાલુ કરી દીધું આણે સોફામાં. આજે સેટરડે છે ને, એટલે આજે આખી રાત હેરાન કરવાનો છે. સીઆઈડી જોશે, ભૂતનું પિક્ચર જોશે અને પછી એમ કહેશે કે પપ્પા, અમે સુઈ જઈએ. શું રમો બતાવો? અચ્છા, ગેમ. ચાલો ભાઈ, અમે બધાએ જમી લીધું છે, હવે પ્રતિકને જમવાનું આપી દો. તો જો ત્રણેય બંદરો બેસી ગયા છે એક જ મોબાઈલમાં 2b3 રમવા, હે ને? 3x3, okay. કેવી ગેમ છે! અને પ્રતિક જમવા બેસી ગયા છે, પૂડું અને દહીં. તો ગાઈસ, અમે જમી લીધું છે, હવે ફટાફટ મસ્ત કિચન સાફ કરી દઉં અને પછી આજે સેટરડે નાઇટ મૂવી જોવાનો પ્લાનિંગ છે અમારો, તો એસીમાં મસ્ત મૂવી જોઈએ. ગાઈસ, મસ્ત સુકૂન ચાલુ કરી દીધું છે. આ છે સુકૂન, પૂરી રાતનું સુકૂન. અત્યારે આ રીલ બહુ વાયરલ થાય છે, સુકૂન. તો આ છે ખરું સુકૂન.
એક આઈડિયા એક બરાબર.
તો ગાઈસ, જેનિસને બહુ પ્રેમ આવી ગયો છે એના પપ્પા પર આજે. અને આજે સેટરડે નાઇટ અમારે મૂવી જોવાનો પ્લાનિંગ છે, તો કોમ્પ્યુટરમાં મસ્ત મજાનું મૂવી સ્ટાર્ટ કરી દીધું છે અને હવે અમે બધા અહીંયા મૂવી જોશું.
Family enjoy.
Family enjoy કરીશું અમે. ચાલો, અને અત્યારે અમારા જેનીશભાઈને ભૂખ લાગી છે, તો મસ્ત મજાની પેન્સિલ વારીને આપી દીધી છે, હવે ખાઈ લેશે.
સુકૂન ચાલુ છે.
ચલો, અને અમારું સુકૂન તો સ્ટાર્ટ જ છે મસ્ત. કેમ 27 પર છે? 24 પર કર દો. અરે, હોમ થિયેટર બનાવી દો. આહા.
શરદી ના થાય.
મૂવી જોવા માટે તો ભાઈ બહુ ખુશ થઈ ગયા છે.
ચાલો, સ્ટાર્ટ.
ચાલો, મૂવી સ્ટાર્ટ કરી દો. હા, એ નાટકબાજ. ચાલો, સ્ટાર્ટ, મૂવી સ્ટાર્ટ. ચાલો ભાઈ, મૂવી સ્ટાર્ટ થઈ રહ્યું છે અમારું.